દીવના નાગવા કલેક્ટર રેસિડન્ટ મેઇન રોડ પર મેસ્ટ્રો ટુ વ્હીલ ગાડીમાં અચાનક લાગી આગ, ગાડી બળીને ખાખ.
વાડીનું લાગે, વાડીનું આપણી વાડી.
હાલો હાલો, જાવા બીજા ભાઈ જાઓ.
ચાલો ભાઈ, ગાડી ચાલુ કર.
જવા દે ભાઈ, આ રિક્ષા કોની?
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના નાગવા ખાતે ટુ વ્હીલ ગાડીમાં અચાનક જ આગ ભભૂકતા અફરાતફરી મચી ગઈ હતી. વણાકબારાના ફાફડીવાડીના રહેવાસી જયપાલન જમનાદાસ ટુ વ્હીલ મેસ્ટ્રો ગાડી દીવ ગેરેજમાંથી રિપેર કરાવી અને વણાકબારા જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ ગાડીમાં હેન્ડલ પાસેથી ધુમાડા દેખાતા ગાડી ચાલક જયપાલન જમનાદાસ તથા તેની સાથે રહેલ એક છોકરો ગાડી પરથી ઉતરી અને ભાગ્યા હતા અને થોડી જ ક્ષણોમાં આખી ટુ વ્હીલમાં આગ ભભૂકી ઉઠી હતી અને ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યાં ઉપસ્થિત લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડના જવાનો પણ ઘટના સ્થળે પહોંચી અને આગને બુઝાવી હતી. આ ઘટના બનતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા.
હાલો, ઓલું ગાડી મોકલી દે.
આ હોશ લઈ લે સાઈડ પર.
ના ના, દસ વર્ષ થઈ
ના, રહેવા દે, રહેવા દે.
અચાનક કેમ આગ લાગી?